નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે જે માર્કેટમાં થયું ને એના ઉપરથી આપણને એવું લાગે કે જે આપણે આપણી લાઈફમાં હાર્ડવર્ક કરતા હોય, જે આપણે એકદમ મહેનત કરતા હોય ને કોઈ ફિલ્ડમાં, તો ઘણી વખત આપણું જજમેન્ટ છે ને એટલું સરસ થઈ જાય ને કે આપણે કોઈના ઉપર ડિપેન્ડ ન રહેવું પડે. આજનું એક બહુ સરસ એક્ઝામ્પલ હું તમને કહું. શરૂઆત કરીએ આપણે nifty થી. nifty નો મેં એક ડેઇલી ચાર્ટ લીધો છે અને આપણે ઘણા સમયથી આ એક મધર કેન્ડલ ટ્રેક કરતા હતા અને આપણો વિચાર હતો કે જે સાઈડ આ બ્રેક થશે એ સાઈડ એક સારી મુવમેન્ટ આવી જોઈએ. માર્કેટ ઘણા દિવસથી આમાં ટ્રેપ થઈ ગયેલું હતું. હવે 15 મિનિટના આપણા ચાર્ટમાં જોઈએ કે માર્કેટે એકચ્યુઅલી કરેલું જ શું. માર્કેટ ગેપ ડાઉન સૌથી પહેલા તો ઓપન થયું અને લગાતાર ઇનિશિયલ મોર્નિંગમાં એ નીચે જતું હતું. હવે આ સમયે છે ને મને ઘણા ટ્રેડરના મેસેજ આવ્યા હતા કે સર જોયું મધર કેન્ડલ નીચે થઈ, આપણે રાહ જોતા હતા, માર્કેટ નેગેટિવ થઈ ગયું. પણ હવે હું તમને કહું, આપણી જે પૈસા તો બનેગાની એપ છે અને આની સાથે જે આપણી સુપર ટ્રેડર કમ્યુનિટી ચેનલ છે Telegram માં, એમાં મેં શું પોસ્ટ કરેલું હતું તમને હું સમય સાથે બતાડું, એટલે તમને એવું ન લાગે કે સર તમે શું આ મોટી મોટી વાતો કરો છો, હવામાં બેસી ગયા છો મહેલ બાંધીને, કે માર્કેટ પૂરું થાય પછી તો બધા રાજા થઈને બેઠા હોય. 10:21નો ટાઈમ છે. મેં કીધું છે કે બહુ દુઃખની વાત છે કે મધર કેન્ડલ નીચે થઈ અને એમાંય સૌથી મોટું લોસ મેકિંગ સેક્ટર છે IT sector. Bank Nifty હજી હોલ્ડ કરીને બેઠું છે. Be cautious on put side. Put side જતા પહેલા વિચારજો, જોવું પડશે કે આ નીચેના લેવલ ઉપરથી બાયર્સ ફાઇટ કરે છે કે નથી કરતા. બરાબર, આ વસ્તુ આપણે ડિસ્કસ થયેલી છે, Telegram ગ્રુપમાં બી ડિસ્કસ થયેલી છે. અને તમે જુઓ કે માર્કેટે ખરેખર શું કર્યું, તરત જ અપ્રોક્સિમેટલી 10:15 પછી માર્કેટે સળંગ રિવર્સ જ આપેલું છે, માર્કેટ રિકવરી જ કરેલી છે માર્કેટમાં. હવે આપણે બીજી વસ્તુ જોઈ લઈએ કે બેંક nifty એ તો ગેપ ડાઉન થઈને 15 મિનિટનો બી લો નહોતો તોડ્યો. વિચારો તમે, હે ને? અને તમે વિચારો કે કેટલા લોકોએ પુટ સાઈડ ગયા હશે, અનનેસેસરી ડિસિઝન લીધા હશે, લોસ ખાધો હશે, જસ્ટ because કે આપણે એક સ્ટાન્ડર્ડ જે લોજિક હોય ને એ લોજિકને ફોલો કરીએ ને ત્યારે આવું જ થાય. લાઈફમાં હંમેશા જજમેન્ટની બહુ જરૂર પડે, જજમેન્ટ નહીં કે ગટ ફિલિંગ. હવે તમે એક વસ્તુ ધ્યાન આપો કે માની લ્યો કે અમુક વસ્તુમાં મારું પોતાનું થિંકિંગ શું હતું. જ્યારે મધર કેન્ડલ આટલા દિવસ પછીથી નીચે બ્રેકડાઉન થઈ તો ખરેખર એક દુઃખની વાત હતી કે ચલો એક વીકનેસ વધારે છે માર્કેટમાં. પણ હું એક બીજું શું ઓબ્ઝર્વ કરતો હતો ખબર છે કે એકલું IT sector જ હતું કે જે માઇનસ ત્યારે 900 કે 1000 પોઈન્ટ જેવું એને તરત જ બતાવી દીધું હતું, 900 કે 1000, અને ધીરે ધીરે એક સમયે એ 1200 પોઈન્ટ ઉપર જઈ ચૂક્યું હતું. એટલે IT sector જ ધડામ કરી નીચે આવ્યું હતું. પણ તમે અત્યારે જોવા જાવ ને તો એફએમસીજી સેક્ટર કન્ટિન્યુઅસલી ઉપર થતું હતું, એ એટલું બધું નીચે નહોતું આવ્યું. એ જ રીતના ઓટો સેક્ટર તમે જોઈ લો, એ રીતના તમે બીજો ગમે એ સેક્ટર તમારે જોવું હોય ને, જેમ કે ફાર્મા સેક્ટર જોઈ લો તો ઉલટાનું ઉપર જાય છે. તો આપણી પાસે મેટલ સેક્ટર તમે જોઈ લો, તો આપણી પાસે જે આ મોટા મોટા હેવીવેટ સેક્ટરો છે, બરોબર છે, એમાં સૌથી મોટું ગાબડું પડેલું હતું એક જ સેક્ટરમાં, IT sector. અને એમાંય જબરદસ્ત મોટી રેડ કેન્ડલ પડેલી હતી સવારે. મારા મગજમાં બે વસ્તુ ચાલતી હતી. શું ચાલતી હતી? નંબર 1 કે આટલા બધા હેવી સેક્ટરમાંથી માત્ર એક જ સેક્ટર નેગેટિવ થયું છે, બરાબર? બાકી બીજા સેક્ટર હોલ્ડ કરે છે, કાં તો ન્યુટ્રલ છે, કાં તો અપ જાય છે, તો એ વસ્તુ ઇગ્નોર કરાય નહીં. બીજી વસ્તુ શું ઇગ્નોર ન કરાય કે બેંક nifty 15 મિનિટનો લો બી નથી તોડ્યો એણે તો. nifty એ તો હજી તોડ્યો તો લો 2-3 કેન્ડલનો, આણે તો હજી નથી તોડ્યો લો. તો મારા મગજમાં શું આવ્યું કે ચલો નીચેથી જો બાયર આવશે ફર્સ્ટ આવરમાં અને IT sector એક મેજર ડાઉન થયું છે, કે IT sector 1200-1300 point down થયું છે, એમાં રિકવરી આવી 20-25 ટકાની, કે ચલો 1000 પોઈન્ટ સુધી પહોંચ્યું, ચલો 700 પોઈન્ટ સુધી પહોંચ્યું, તો nifty તો ઉપર જ ભાગવાનું છે, કારણ કે બીજા બધા સેક્ટર તો એને સપોર્ટ કરે જ છે. આ બે વસ્તુ હતી જેના લીધે મેં ડિસાઈડ કર્યું કે ભલે માર્કેટ નીચેની તરફ ભાગ્યું છે, હું પુટમાં નથી જવાનો. I will wait for buy on dips kind of opportunity. અને તમે એક વસ્તુ નોટિસ કરો, આજે IT સેક્ટરનો ચાર્ટ છે, આપણી થિયરી છે રેડ કેન્ડલની કે multiple initial vertical red candle આવે એ હંમેશા રિકવર જ થાય છે અથવા તો કોન્સોલિડેશનમાં જાય છે. ઉલટાનું IT સેક્ટરમાં તો અહીંયા એક અપ સાઈડનું સેટઅપ બનતું હતું લોજિક પ્રમાણે, તો IT સેક્ટરના સ્ટોકે આવું બતાવતા હતા, તો પછી ત્યાં આપણે માર્કેટને પુટમાં જવાય નહીં. અને મને પછી ઘણા બધા ટ્રેડર્સના મેસેજ આવ્યા કે સર બહુ સારું જજમેન્ટ છે, શીખવા મળ્યું, અને આ જ લીધે લોકો લોસ કરતા હોય છે. આ જજમેન્ટ તમને ક્યારે આવી શકે? હા, હોઈ શકે હું આ જજમેન્ટમાં ખોટો હોત, આપણે એવું ક્લેમ નથી કરતા કે આપણે બહુ જીનિયસ છીએ, આપણે માર્કેટની સાથે હમ્બલ જ રહેવાનું છે, આપણે માર્કેટની કમ્પેરિઝનમાં આપણે લોકો કંઈ નથી. પણ આ જજમેન્ટ ત્યારે આવે જ્યારે તમે ચાર્ટ સાથે લગાતાર કન્ટિન્યુઅસલી લાઈવ માર્કેટને જોતા રહ્યો, month after month, year after year. તમને કેન્ડલસ્ટિકની પેટર્ન તો ખબર હોય, તમને પ્રાઇસ એક્શન સમજાય, પણ તમારું એક અલગ જજમેન્ટ બી બને. કારણ કે જે મેં સેક્ટરનું એનાલિસિસ કર્યું ને કે સેક્ટરમાં શું થાય છે, કયા સેક્ટરમાં શું થઈ રહ્યું છે, કયા સ્ટોકમાં શું થઈ રહ્યું છે, એ એક જજમેન્ટ છે. એ તમને કોઈ કોર્સમાં કે ક્યાંય શીખડાઈ ના શકે. આને કહેવાય જજમેન્ટ. જેમ કે બિઝનેસમાં જજમેન્ટ હોય, જેમ કે ગાડી ચલાવવામાં જજમેન્ટ હોય. અને હોઈ શકે કે માર્કેટ નીચે બી જાત, પણ તો હું થોડોક રાહ જોવાનો હતો કે 1 આવર પછી માર્કેટમાં શું થાય છે. અચ્છા, કોઈ બીજા બે સેક્ટર બી ડાઉન હોત ને તો બી મારું ડિસિઝન સેમ રહે. માની લ્યો કે IT sector એટલું બધું ડાઉન નથી, 500-600 પોઈન્ટ ડાઉન છે. સામે માની લો કે ફાર્મા કે કોઈ એફએમસીજી બી 500-600, તો બી હું આ જ ડિસિઝન લઈશ. જ્યાં સુધી 3-4 સેક્ટર રેડ ન બતાવે અથવા તો 2-3 સેક્ટર બહુ 1300 500 પોઈન્ટ જવા દો ને નીચે, ત્યાં સુધી આ વસ્તુમાં માનત નહીં, બરાબર છે? એટલે બહુ સરસ રહ્યું આજનું માર્કેટ, મજા આવી ડિસિઝન લેવામાં. જે લોકો મારી સાથે કનેક્ટેડ છે એને બી ઘણું બધું શીખવા મળે છે, મને બી બીજા લોકો પાસે શીખવા મળે છે. ઘણા બધા ટ્રેડરે મેસેજ કરેલા હતા અલગ અલગ કે સર વિક્સમાં આવું થાય છે, સર જો IT સેક્ટરમાં આવું થાય છે, સર જો એફએમસીજીમાં આવું થાય છે. તો ઘણા બધા એનાલિસિસ કરે છે, બહુ મજા આવે છે ને સાચા રસ્તાઓ, આપણે સ્પેક્યુલેશન નથી કરવાનું, આપણે સાચું જોવાનું છે. અચ્છા, હવે આ બધું તો ઠીક છે, અત્યારે જે હું વિડીયો બનાવું છું મારે થોડું બીજું કામ છે એટલા માટે, પણ અત્યાર સુધી આપણે જોઈ લઈએ એફઆઈ નો ડેટા આવ્યો છે કે નથી, હજી નથી આવ્યો, બટ ઠીક છે, આપણે એટલું બધું ઇન્ટરેસ્ટેડ નથી, એફઆઈ જે કરવું એ કરે, આપણે તો આપણું એનાલિસિસ ફોલો કરીએ. હવે આપણું ગણિત શું હોવું જોઈએ? જો હવે મારું ગણિત એવું હોવું જોઈએ કે એક તો આજનો એક આ લો મળી ગયો, જ્યાં સુધી આ લો નહીં તૂટે ને ત્યાં સુધી હજી આપણે એક સારી સિચ્યુએશનમાં છે. જો બાયર્સ આ લો પ્રોટેક્ટ કરીને રાખશે ને તો હજી એ માર્કેટ ઉપર જવાની શક્યતા છે. આ એક નંબર 1 વસ્તુ. એ જ વસ્તુ બેંક nifty કેવો આજે લો પ્રોટેક્ટ કર્યો, બસ એવી રીતના એ લો પ્રોટેક્ટ કરશે ને એક્ઝેક્ટ હજી ઉપર જવાની શક્યતા છે. સેમ વસ્તુ છે sensex માં, જ્યાં સુધી આજનો લો પ્રોટેક્ટ થશે હજી એક આપણી પાસે પોસિબિલિટી છે કે માર્કેટ અપસાઇડ જઈ શકે છે. પણ જો એ આજે જે લો બનાવ્યો છે માર્કેટે આજે એ પ્રોટેક્ટ નહીં થાય તો આપણે બધાએ જોવું પડશે. પણ એક વસ્તુ કેવી છે ખબર છે કે તમે આજે જોઈ લો ને એફએમસીજી સેક્ટર જોઈ લો તમે અને એનો ચાર્ટ જોયો કેટલો એગ્રેસિવ બનેલો છે. તમે એનો આમ ચાર્ટ જોવો ને તો તમને ખબર પડે કેટલું આપણે ખબર છે ને અહીંથી ટ્રેક કરતા પછી એના કરેક્શન માર્યું, આપણે અહીંથી એને ટ્રેક કરી જઈએ અને ઉપરની ઉપરની જ કેન્ડલ બનાવે છે. So this is going good, nothing bad about it. IT સેક્ટરમાં જે આપણે રેઝિસ્ટન્સ હતા ત્યાંથી થોડીક નીચે કેન્ડલ બની છે, but we can't give up. Auto sector છે, પછી જે ફાર્મા છે, સોરી નીચેનું આપણે જોઈએ તો ફાર્મા એક બહુ એગ્રેસિવલી વધુ છે. જો આપણે આની ઘણા ટાઈમથી ટ્રેક કરીએ છીએ, આ સરસ રેઝિસ્ટન્સ એને અહીંથી બ્રેક કરીને ઉપર જતું રહ્યું છે. બે ત્રણ સેક્ટર આપણી પાસે એવા છે કે જબરું બાઇંગ આવે છે, એ રોકવાનું નામ નથી લેતું. એટલે મને ખાલી એક હોપ છે, પણ આ હોપ છે એના ઉપર trading થાય ને, અગેન આપણે તો ચાર્ટ જ જોવા પડે કે ચાર્ટ શું કરે છે. પણ આ બધા સેક્ટર એકી સાથે નેગેટિવ નથી બતાવતા, સેક્ટરમાં ભાગલા પડી ગયા છે. એટલે ઠીક છે, સારી વાત છે, બહુ એટલી બધી ખરાબ વાત નથી. જોતા રહેશું આપણે કે શું થાય છે શું નથી થવાનું. બીજી વસ્તુ, આપણે એક બહુ સરસ ઇનિશિયેટિવ લીધો છે કે 3 સ્ટેપ એક આપણો પ્લાન ડિઝાઇન કર્યો છે અને એ પ્લાન તમે ફોલો કરો ને, ખાલી 3 સ્ટેપ લ્યો ને તો stock market માં બહુ સરસ રીતે સાચા રસ્તેથી તમે આગળ આવી શકો. સ્ટેપ 1, સ્ટેપ 2 અને સ્ટેપ 3, અને બધામાં આપણે ઓફલાઈન વર્કશોપ છે કે જ્યાં તમે ફેસ ટુ ફેસ આવીને શીખી શકો, જે તમારે ડિરેક્શન લેવું લઈ શકો. અને અમે ધીરે ધીરે એવું બી ટ્રાય કરીએ છીએ કે જે બધા વર્કશોપ થાય છે એનું રેકોર્ડિંગ કરીએ છીએ, તો કોઈ આવી ન શકે તો એ આખું વર્કશોપનું ફોર્મેટ એને ઓનલાઈન એક્સેસ બી મળી જાય, બરોબર છે? એટલે આ સ્લાઇડ સ્ટોપ કરીને તમે રિવ્યુ કરી લેજો કે આ 3 સ્ટેપ પ્લાન શું છે ને કઈ રીતે 3 સ્ટેપમાં આપણે આગળ વધી શકાય. કોઈ પણ ક્વેશ્ચન હોય તો પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને બધે Telegram ની લિંક આપેલી છે, આપણે સપોર્ટ ઉપર તમે ક્વેરી પૂછી શકો અને જેટલા વર્કશોપ છે ને વર્કશોપ શું છે, એમાં શું કન્ટેન્ટ છે, બધું તમે જાણી શકો. મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં.
જોશો હવે માર્કેટમાં હજી ઇન્ટરેસ્ટિંગ શું થાય છે, બહુ મજા આવે એવું પ્રાઇસ એક્શન છે. આ જ બધી ઓપોર્ચ્યુનિટી હોય છે કે સારું શીખીને આપણે આગળ વધીએ. અને પ્રાઇસ એક્શનમાં હું બહુ પેશનેટ છું, આપણી પાસે પ્રાઇસ એક્શનનો બી બહુ સરસ વર્કશોપ છે. મળશો આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી wish you lots of love and happiness.